અને વાત કરીશું પંચમહાલની, તો પંચમહાલના શહેરા તાલુકાના વાંટા વછોડા ખાતે આવેલી જીવીએમ કોલેજમાં વિદેશ અભ્યાસ અને નોકરી માટે માર્ગદર્શન પૂરું પાડવા માટે સેમિનાર યોજાયો હતો. ગોપાલક વિકાસ મંડળ સંચાલિત કોલેજના કેમ્પસમાં આ કાર્યક્રમ એજ્યુફેમ ઓવરસીઝ કન્સલ્ટન્સી અમદાવાદના સહયોગથી અને સેક્રેટરી મિનેશભાઈ ભરવાડના પ્રયત્નોથી યોજાયો હતો. સેમિનારમાં વિદેશમાં અભ્યાસ, નોકરીની તક, દેશની પસંદગી અને કારકિર્દી ઘડવામાં માર્ગદર્શન અપાયું હતું. નર્સિંગ, એન્જિનિયરિંગ, લો અને સાયન્સ અભ્યાસ કરતા સોથી વધુ વિદ્યાર્થીઓએ ઉપસ્થિત નોંધાવી હતી.
જેની અંદર એબ્રોડ સ્ટડી રિલેટેડ પોઝિશન ક્યાં કેવી મળે છે, કેવું પ્લેસમેન્ટ મળે છે, ત્યાં અમારી શું ડિમાન્ડ છે, એ ઓલમોસ્ટ એ બધી વસ્તુ વિશે અમને નોલેજ આપવામાં આવી છે. આની અંદર મને ઘ- ઘણી બધી વસ્તુ ખબર પડી કે યુએસએ, યુકે, કેનેડા અમારી ઘણી ડિમાન્ડ છે, ને અમારી સેલેરી કેટલી છે, અહીંયા કરતાં ત્યાંનું કમ્પેરિઝન અમને ખબર પડ્યું. અમારા ડ્રીમ અચીવ થાય છે આના થ્રુ, અમને આગળ કેવું એજ્યુકેશન મળશે, આને લીધે અમારી પ્રેક્ટિસ કેવી વધશે, એ ઓલમોસ્ટ જેટલી બી વસ્તુ હતી એ બધી વસ્તુ આ લોકો ઇન્ક્લુડ કરી અમને નોલેજ આપ્યું કે આગળ ચાલીને અમે એબ્રોડની અંદર બી ખાસું એવું પોઝિશન અમે અમારું મેળવી શકીશું. તો હું થેન્કફુલ માનું છું અમારી ઇન્સ્ટિટ્યૂટને કે અમને આ સેમિનાર અટેમ્પ કરાયો અને અમને નોલેજ આપ્યું કે આગળ ચાલીને અમે એબ્રોડની અંદર બી સારી એવી સ્ટડી કરીને બી અમારું પ્રોફેશન આગળ વધાવી શકશું.
હું ખ્યાતિ મહેતા, એડ્યુફેમ ઓવરસીઝ કન્સલ્ટન્ટના ફાઉન્ડર અને ઓનર છું. આજે મને જીવીએમ કેમ્પસ વાટા વછોડાએ ઇન્વાઇટ કરી હતી એક સેમિનાર કરવા માટે, જે હતો ઓવરસીઝ એજ્યુકેશન માટે. સૌથી પહેલા તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જે એમના સ્ટુડન્ટ માટે આટલું વિચારી રહ્યા છે, જે એમના સ્ટુડન્ટની આગળ પ્રોગ્રેસ માટે, એમની કારકિર્દીના વિકાસ માટે આટલા એફર્ટ્સ લઈ રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી કન્ટિન્યુઅસ એ લોકો મારા ટચમાં હતા. એમના નર્સિંગ વાળા છે, સાયન્સ વાળા છે, આર્ટ્સ વાળા છે, ટેકનિકલ વાળા છે, બધા જ સ્ટુડન્ટ માટે એમને સ્પેસિફિકલી મને કીધું હતું કે તમે એમને નોલેજ આપો. અમને એવી ઈચ્છા છે કે અમારી કોલેજમાંથી આવા નાના શહેરમાંથી બધા આવે, એ લોકો આગળ દુનિયામાં એમના સ્કિલ પ્રમાણે જાય અને ખૂબ આગળ મોટું નામ કરે, કારણ કે હું એવું માનું છું કે દરેક છોકરાઓમાં સ્કિલ હોય છે, એમને ખરેખર પ્લેટફોર્મ મળવું જોઈએ. તો અહીંયા જે સેમિનાર હતો એમાં મેં સ્પેશિયલી એમને એમની પર્ટિક્યુલર, જેમ કે નર્સિંગ છે એ પછી શું કરી શકે, ટેકનિકલ છે એ પછી શું કરી શકે, આર્ટ્સ પછી શું કરી શકે, એના માટે નોલેજ આપ્યું. કઈ કન્ટ્રી એમના માટે સારી છે, ત્યાં જઈને કઈ રીતે અપ્લાય કરવું, એ બધા માટે નોલેજ આપ્યું છે. અને આના માટે હું ગોપાલ વિકાસ મંડળ આયોજિત જીવીએમ કેમ્પસ જે છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.